થરાદમાં જાગૃત નાગરિકો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સરકારી હોસ્પિટલમાં ફાર્માસિસ્ટની ગેરવર્તન અને મનમાનીને લઈને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સરકારી હોસ્પિટલોમાં મનમાની ચલાવતા ફાર્માસિસ્ટ વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી નાગરિકોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. રાજકીય આગેવાનો સાથે સારા સંબંધો ધરાવતો ફાર્માસિસ્ટ દર્દીઓ સાથે ગેરવર્તન કરતા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. તેમ છતાં રાજકીય આગેવાનો ચૂપ રહેતા સંબંધો સાચવવાની વાત પર મહોર લાગતી જોવા મળી રહી છે.
થરાદ રેફરલ હોસ્પિટલમાં ફાર્મસી તરીકે કામ કરતા એક કર્મચારીનું દર્દીઓ સાથે ગેરવર્તન હતું, જેને લઈને આજે થરાદના જાગૃત નાગરિકો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. આવા કર્મચારીની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે તેવી માંગ છે અમારી.
હોસ્પિટલની અંદર ફરજ બજાવતા અધિકારી ફાર્માસિસ્ટ અવારનવાર દર્દીઓ, સગા સંબંધીઓ દવાખાને આવતા હોય છે અને એમની સાથે ગેરવર્તણૂક કરતા હોય છે, હાજર હોતા નથી અને એમની અભદ્ર ભાષાઓ ઘણી વખત રેફરલની અંદર દર્દીઓ શર્મ પામે એવું વર્તન કરતા હોય છે. એના અનુસંધાને આજે અમે પ્રાંત કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એમની તાત્કાલિક ધોરણે બદલી થાય એવી અમારી સૌ થરાદની જનતાને અને ગામના વડીલો, આગેવાનો બધા સાથે મળી, પત્રકાર મિત્રો પણ સાથે છે, તો સરકારશ્રીને મારી વિનંતી કે આવા અધિકારીને અહીંથી બદલી કરવામાં આવે.